હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સવા આઠ, પણ અત્યારમાં વાતાવરણ એકદમ એવું પેક થઈ ગયું છે કે પાંદડું હલે નહીં એટલો પવન. મેં ગંગા ધોઈ લીધી ને ત્યાં તો બસ થઈ ગયું, પંખો ચાલુ હતો તોય, એટલે બહાર એટલી ગરમી છે. એટલે આજ તો વરસાદ આવશે જ, એકદમ બફારો છે. એ તો Devanshi પપ્પાને જોઈને દેખાય છે, કારણ કે મને તો ગંગા ધોઈને એટલી ગરમી થઈ ગઈ એટલે હું તો અંદર કુલર ચાલુ કરીને પંખો ચાલુ કરી પાંચ દસ મિનિટ બેહી પછી બહાર આવી. મેં મારાથી તો એ બહાર બેહા હે નહીં, એટલો બફારો હે. Devanshi પપ્પા જો આખા નીતરે છે, ગરમી એવી છે. કામ તો ખાલી નાનું અમથું કરે પણ બફારાના હિસાબે આપે છે.
નાનું અમથું નથી,
ત્યાં મકા ભયંકર હે.
આ મગજમારી વાળું છે એમ, ભયંકર નથી પણ મગજમારી વાળું એમ.
હા, પણ આમ શ્રમ તો કઈ શરીરને તો ન આવે ને એમ, પણ ગરમી છે એમ કહેવાનો મતલબ.
આપણે કાલ ગેર બોક્સ ખોલ્યું હતું, ગેર ફસાઈ ગયો હતો એટલે હમું કરે આવ્યા અને લગભગ અઢારસો રૂપિયાનો ખર્ચો થયો અને આખો દી આમાં ખોટી થયા.
હમ આખો દિવસ ગયો.
એટલે કાલનો દી આપણો એમ ફેલ ગયો. પણ અત્યારે જો હવે ફિટ થઈ ગયું છે
હવે વેતું કરો હાથી.
અને હવે ધીમું ધીમું આપણું હાથીનું મુહૂર્ત અત્યારે થાય ચાલુ. એટલે હવે કીધું
અને આજ તો હાકી જ નાખવાય તો વરસાદ આવશે જ, પાકું જ છે.
ગરમી એટલે એની વાત જ કરો માં. કાલ આપણો આખો દી માયરો ગયો. જો કાલ હાથી હાલી ગયું હોત ને તો હોય સો ટકા કામ થઈ જાત, કાંઈ ઘટે ને એવું. કારણ કે કાલ તો વરાપ જ રહી અને વરાપમાં કામ થાત એટલે કાંઈ ઘટત નહીં. પણ હવે એમાં
આ ખડ હે ને પાછું ઓલું સોટવાની બીક રે, અને કાલ હાલી ગયો ને તો કઈ વાંધો જ ન આવત.
કાલ તો વરાપ જ એવી હતી તો કહું કે હાથી હાલી ગયો હોત ને આખો દી તો બધું ખોળ પૂરું થઈ જાત. તો કાંઈ વાંધો નહીં, કાયમી દી ઉગે છે, વેલા મોડું હાલી જા.
હવે આપણે ઈ જ કરવાનું છે આખું, એટલે એવી ઉપાધિ કરી તો ન હાલે.
હા
અને આપણે ટ્રેક્ટર લીધું કેટલું છઠ્ઠું વરસ છે,
હા, છ વર્ષ થઈ ગયા,
એટલે આમ કઈ બીજો વાંધો નથી આવતો ટ્રેક્ટર પર, આવી નાનું મોટું તો આવતું જ હોય.
એવું તો છે જ રાખે.
હા
હાલો હવે મંડી હાથી હાંકવા.
હાલો હવે ચાલુ કરો. કરણનું એક પાન નથી હલતું, એટલે હાવ પવન નો જ હોય, નકર ઝાડવા તો આમથી આમ હિંચકા લેતા હોય એટલો પવન હોય. મારી જરૂર પડશે પાછળ રહેવામાં?
ના,
કોઈની જરૂર જ નહીં પડે તો પૂર્યું છે હું હાથી, કોઈનું શરીર નહીં પડે તો.
જરૂર વિનાનું ભર્યું છે
હું
મોર પગા,
ઠીક. હા
એટલે આમાં હે ને કોઈની જરૂર ન પડે, એકલા જ હાલશે. સમજી?
હમ રાખો બીજું હું એકલા સારું હોય તો કોઈને જરૂર ન પડે એ તો.
એક લઈ રાખે.
મેં તેમ થયું ત્રણ હાથી પૂરી નાખવાના છે, એટલે મેં કીધું મેં પાછળ બે જણા ને એક હાથી આ, પણ હજી નાના કપાસિયા છે એટલે એ નહીં હાલતું હોય.
ના ના, એ હા થોડાક આપણે દાઢવણિયા એમનો મુંડા રહી ગયા, કારણ કે રપટનો વરસાદ તો થયો નથી, ધીમો ધીમો થયો ને એટલે આમ થોડીક કડી અંદર રહી ગઈ છે ઊંડી, પણ કાંઈ વાંધો નહીં.
હા
અને પેલું હાથી છે મરચી વાળું છે, એટલે લાંબી રાપ ને બેલિયું નાખીને તો ઉપાડ આવ્યા રાખે. અને મોર પગા હોય ને તો ઉપાડા ન આવે, ડૂસો આમ બધો સાઈરવે જાય, એટલે આખો દી આકે તો ઉપાડો ન આવે, નકર તો આખો દી ઉપાડા કાઢી કાઢીને થાકે.
હાલો, આજ તો બપોરે હાથી આકીને જમવા આવજો, પૂરું કરી જ દેજો, નકર બપોર પછી તો હાથી હકાહે જ નહીં, નક્કી જ છે આજ વરસાદ આવશે જ.
હા
અને કાલ આમાં અહાડી બીજ નો તો વરસાદ હોય, અહાડી બીજ તો લગભગ કોરી જાય નહીં,
કઈ વાંધો ના આવે, સારું.
ભલે ઘર થઈ ગયા.
ખોલને તો ભોગી વરસાદ જોઈ, બીજું કઈ નહીં.
અને વરસાદ આપણે હારથી પૂર આવે ને એવો જોઈશે હવે.
હા વરસાદ જોઈ બોલો.
ખડ તો ન કરે ગમે એમ ખેતરમાં જ થાય ને.
હા ખડથી બીવાનું જ ન હોય, ખડ થઈ જાય પાછું પડી જાય. ઈ તો એ આપણા હાથની વાત છે.
હમ હા
અને વરસાદ છે ને એ આપણા હાથની વાત નથી, એટલે વરસાદ આવે ને એ સારું.
એ કુદરત એ
ખડ તો આપણે ભોગી વરશું. આપણે જો આપણે કાલ તો ન જોઈતું હાથી, પણ આજ ફાઇનલ આપણું હાથી અત્યારે ચાલુ થઈ ગયું છે. અને આપણે હાંકવામાં તો કીધું મોર પગા જોઈડા છે, એટલે આપણે તૈન આ બાજુ અને તૈન ઓલી બાજુ, બે સાઈડ તૈન તૈન જોડી દીધા. આપણે ઉથલ મારે ને તો ક્યાંય ખડની રીએ નહીં જગ્યા, બધુંય પાટલું લેવાતું જાય. એટલે એકદમ જો હવે પછી ચોખ્ખું થઈ જાય. કારણ કે મોર પગામાં તો મેઇન પ્રશ્ન શું છે કે એક તો ઉપાડો ન આવે. પેલા હાથીમાં ખરેખર તો મોર પગા હાકીને એટલે આખો દી હાઈન લગી હાકો તો કંટાળો જ ન આવે, અને તમે રાપ હાકો તો ઉપાડા ભરાયા રાખે એટલે કંટાળો આવે. આપણે ખડ બધું એમાં આડાહુરું થઈ જાય ને એટલે વરસાદ કદાચ બે કલાક પછી આવે ને તો એ તમારે સિત્તેર ટકા રાહત થઈ જાય.
ખડે એવું છે, આમાં હાથી નો હાલે તો તો પાછું કપાસિયા નો દેખાવા દે એવું કાર્યું કાર્યું
હા ખડ કાર્યું ખાર્યું જ છે, લાંબા પાંદવાળું, ગોળ પાંદવાળું નથી, એટલે જોખમય નથી. કદાચ હાથી ન હાલે ને તો એ ટરગાસ ઉપર દવા એવી છે કે કપાસમાં મારો ને એટલે ખાલી કપાસ જ રહે, ખડ બધું ભરી જાય.
ખડ બધું ભરી ગયું.
એટલે અત્યારે તો હાથી હાલી જાય ને કદાચ ન હાલે ને તો આપણી પાસે એનો વિકલ્પ છે કે ટરગાસ ઉપરથી છે ને કપાસને કોઈ પણ જાતની નુકસાની ન થાય અને નીંદાઈ જાય એકદમ.
હું મરચીમાં ખડ બહુ પાક્યા હતા કે પુગાય એમ જ હતું ને, એટલે આ એનું રિઝલ્ટ છે ખડનું.
હા એ તો પાકે આગલા વર્ષે જેટલું ખરે ને પાકે એટલું વધારે થવાનું.
આમાં ઉત્પાદનમાં એવું હોય, આપણે બજાર ને બધું સારું હોય ને તો આપને એમ થાય આમાં કામ કરી, નકર પછી આમાં હડપ ન થાય એમ, જે થતું હોય થવા દેવું.
હા એટલે થોડીક બજારે પાછા પાડી દીધા, બજાર થોડીક નબળી રહી, એમાં થોડુંક નીંદવાનું ને બધું કામનું સેટિંગ વિખાણું.
હા અને પુગાય એમ નહોતું હામટી.
હા, મરસી એમ હામટી હતી વીસ વીઘા ને, એટલે થોડુંક પોગાવાનો પ્રશ્ન હતો માણસોનો ને બધું.
વવાઈ ગઈ એટલે આમાં આપણે છ મોર પગા જોડવાના હોય, પણ એક મોર પગું સેજ વળી ગયું છે, એટલે એને હવે દેવાનસિંહ પપ્પા ગામમાં રિપેરિંગ કરાવવા આવશે. પછી પાછું હમણાં ઉથલ વારીને મને મૂકી જાહે ને મોર પગું હરખું કરાવી જાહે. અને પાછળ આપણે આમાં ભાગ્યાવાળા ભાઈ હાલે જ છે, અને કોઈ કપાસિયો આમાં દટાઈ જાય તો ઈ પાછો ધૂળમાંથી દટાઈને હાથે નીકળી ન શકે, એટલે પાછળ હાલવું જ પડશે એક જણાને તો. પણ ખડ જે દટાઈ જાય ને ઈ બરી જાય, ખડે ન નીકળે. હા, એ તો બધું ઊંધું થઈ જાય. અને હજી છે તો નાનું નાનું જ ખડ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર. આપણે ઘરે આવીને ભાઈને નાસ્તો કરાવી, બ્રશ કરાવી, નવડાવીને ટ્યુશનમાં મૂકી આવ્યા દસ વાગે, ને પછી આવીને સીધું રસોઈ બનાવવાનું ચાલુ કર્યું સાડા દસે. કારણ કે રસોઈ આપણે વહેલી બનાવવાની હોય. દેવાનસિંહ પપ્પા જો ખેતરમાં કામ કરતા હોય અને એને ટાઈમે રસોઈ ન હોય તો એનું સેટિંગ આવે નહીં. આવીને બિસ્કિટ ખાઈ લે, પણ કંઈ પણ ખાઈ લે નાસ્તો તો જો જમવા ટાઈમે નાસ્તો ખાય તો બપોરે જમવાનું બગડે. એટલે આપણે રસોઈ ટાઈમે બનાવી જ નાખી વહેલી જ. અને આજ તો એટલી ગરમી છે ને એટલી ગરમીમાં કામ કરે ને ભાવતું ભોજન મળે તો કંઈક ભાવે, નકર ગરમીનું તો પાણી પીવે છે તો કંઈ જમી ન શકે. એટલે આપણે દેવાનસિંહ પપ્પાને ભાવે ગુવારનું શાક, એટલે ગુવારનું શાક એ બનાવ્યું છે ને એને સેવાય બહુ ભાવે, એટલે આપણે સેવાય બનાવી નાખી. તો આપણે સેવ લઈ લીધી છે અને અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે અને સંભારો બનાવ્યો છે અને લોટ બાંધી દીધો છે અને ગુવારનું શાક બનાવ્યું છે. એટલે હવે સેવ બનાવવાની બાકી છે ને લોટે અને લોટે બંધાઈ ગયો છે, આવશે એટલે ગરમ ગરમ રોટલી આપણે બનાવી દેવું. ત્યાં સેવ બનાવી નાખું. આમે હમણાં કેટલાય દિવસ ત્યાં સેવ નથી બનાવી. આપણી સેવ બનીને થઈ ગઈ તૈયાર ને આપણે આ નાની તપેલીમાં ઠલવી લીધી એટલે ઠરે નહીં. ને આ સેવ ગરમ ગરમ જ ભાવે, ઠરી જાય પછી ભાવે નહીં. એટલે આપણે ઢાંકી દઈએ ને એટલે એને પપ્પા જમવા આવે ને ત્યાં લગન એવી ને એવી રે. અત્યારે ટાઈમ થયો છે બપોરનો એક ને આપણે હાથી તો બંધ થઈ જ ગયું, પણ દેવાનસિંહ પપ્પા આવ્યા હતા જમવા, ત્યાં ઉપર કામ હાલે છે, એ કડિયાને જવું તું દાદર, એટલે આપણી ફોર વ્હીલ લઈને દાદર મૂકી આવ્યા કે આવા વરસાદના પછી ક્યાંય જવા હે નહીં. Devansh પપ્પા ગયા છે દાદર આવા ચાલુ વરસાદના મૂકવા, અને આપણે વરસાદ અસલનો ચાલુ થઈ ગયો છે, કારણ કે આપણે આવો વરસાદ હજી અહીંયા બહુ જોયો જ નથી, આજ ચાલુ થયો છે. અને આજ તો એવું લાગે કે આ રેહે નહીં હાઈન લગન, પૂર તો સારું જ કાઢી જાય. કેવું પૂર કાઢશે દેવાંશ? કેવું કાઢશે? ધોમ હે ધોમ. હા, અમાર દેવાંશ એમ કે ધોમ ભરાઈ ગયું પાણી એમ. આજે આપણે જે પ્રમાણે ગરમી હતી ને એ પ્રમાણે જ વરસાદ આવ્યો. અને દેવાંશભાઈને આપણે એમનેમ નાવા નથી દેતા, એટલે ભાઈ ગયો છે છત્રી લઈને નાવા, પણ ઘરમાં તો જાયલો રહેતો જ નથી. હે કેવો વરસાદ છે Devansh? અહીં તો કેટલો આમ આ વર્ષના ચોમાસાનો પહેલી વાર એટલો વરસાદ જોયો, એટલે આપણે ભાઈ નાવું નાવું કરતો હતો, પણ તોય ઉધરસ આવે એટલે નાવા નથી દેવો, પણ થોડોક તો પલળી જ જાય. એ Devansh, એ એ છત્રી પે હોડી દે, પલળી જાય છે. આપણે વાડીએ આવ્યા ગંગા દોવા, અને જો ડેટકા બોલે છે, કારણ કે આપણે આવતા વર્ષે જેમ માગ્યો એમ વરસાદ ભગવાને દીધો. અને આ વર્ષે શરૂઆત તો એવી જ થતી જાય આવે છે કે આપણે માગી એમ જ વરસાદ આવે છે. આજ ભગવાન પાસે આપણે એવી માગણી હતી કે આપણે પૂર કાઢે ને એવો વરસાદ જોઈએ, તો આજ હાચી
જો આપણે નહીં નાખીએ એમ કોણ તો મેં માઈગા આવ્યા, અને આમ તો લગભગ આજ દસ પંદર વર્ષ થયા મેં માઈગા જ આવે છે. નકર મેં મરણ અને મોંઘાઈ એ તો એને કોઈને ખબર ન હોય કઈ આવે, અણધારી આવે.
અંધારી આવે.
પણ આપણે તો વરસાદ હે ને જઈએ માગીને ત્યાં આવે છે, એટલે આપણે વાવેતર થઈ ગયું અને તે પછી આપણે જરૂર હતી. અત્યારે મોલ આપણો કમ્પ્લીટ ઉગીને થઈ ગયો, કાંઈ ઘટે ને એવો. કપા ઉજરી ગયો, મગફળી ઉજરી ગઈ. અને હવે પાણીની આપણે પછી એમ હોય ખેડૂને પાણી એક ફર સડી જાય ને તો ઉપાધિ નહીં. એટલે આપણે આજ વરસાદ હારામાં હારો થઈ ગયો, લગભગ અઢી ઇંચની આડે ગાળે થઈ ગયો છે. એટલે આપણે તરફ ભરાઈ ગયું જો આજ કમ્પ્લીટ આ ઓવરફ્લો થઈ ગયું હે.
અને આપણે વાવણીમાં એવો વરસાદ માંગ્યો તો રપટ ન ફરે ને તો સારું, નકર બધું પાણી વયું જાય ને જમીનમાં ઉતરે નહીં ને વાવેતરમાં પ્રશ્ન થાય ને, તો ઈ પ્રશ્ન બે દિવસ વરસ્યો અસલ ધીમો ધીમો ઉગાવાય કઈ ઘટે નહીં.
હા હા, અને ઉગાવા એવા આવ્યા, કાંઈ ઘટે નહીં ને એવા. અને હવે પાણી મનશે સડવા, જો આજ આ ભરાણું, આ બે દીમાં વાઈમાં મનશે પાણી આવવા.
હા,
એટલે અને હજી તો આગાહી પાંચ તારીખ લગીની છે, એટલે પાંચ તારીખ લગીમાં લગભગ કદાચ મને એમ છે આ તાજું પાણી હાલતું થઈ જાય તો થઈ જાય, એવી એવું પણ છે વાતાવરણ.
પાણી ચડી રેસ ફૂટી જાય. હમ
જો
અને આ બોલે છે ડેટકો બોલે છે, હું બોલે છે એમ કે છે.
આ જો ટીટોડી
જો ડેટકો કેમ બોલે? વરસાદ આવે ને એટલે ડેટકાની મજા આવે એટલે એ બોલે. આપણે કેમ ગીત ગાઈ ખુશ હોય તો એમ ગીત ગાઈશ.
રે રે કરે
એમ તો ભાઈ બીકડા છે એટલે અંદરથી એમ થતું કે હું છે એમ.
હા લા
અને વરસાદ તો આપણે બપોરે ત્રણ વાગે તો રહી ગયો તો, હજી આપણું તરાવડું ઓવરફ્લો થઈને જાય છે. એટલે વરસાદ આવ્યો તો કલાકથી દોઢ બે કલાક, પણ અતિ વરસાદ આવવા માંડ્યો એમ અંધરાધાર, એટલે પાણી એવું આવી ગયું એમ કે હજી જાય છે તરાવડામાં પાણી સલી સલી, કારણ કે બધે ખેતરમાંથી નીચે આવતો હોય ને. અને આપણે અહીંયા આજ અમારા ગામની નદી એમ મતલબ હળંગ બધેથી તરાવડા જાય નહીં, મોટી નદી નથી. હા બટા,
મારા સામે આને અને ગોમતીજી કે
હા, ગોમતીજી કે આપણે માની, આપણે જ્યાં માની ત્યાં ભગવાન, જ્યાં માની ત્યાં ગોમતીજી. હો, તાર જાવું છે ગોમતીજી નાવા? હે, આ પૂછે છે આને ગોમતીજી કે.
આમાં નારા આમાં નારા ઝાડુ
હા, આપણે ગોમતી તો છે. જો જો જો, મસ્તી કરે છે.
આપણે આમાં નારા ઝાડુ
આને ગોમતીજી કહેવાય. જા, આને
આમાં નારા ઝાડુ આપણે
નાવા ક્યાંય જવાય નહીં.
આમાં ઝાડુ
નાવાનું તો જો આપણી બહુ તો ઓલી કુંડીમાં ને ઘરે. હવે છોકરા ન હોય, તરાવડા માવડા નાવા વહી જાય, ખૂચી જાય, ખબર ન હોય.
આમાં નારા
એટલે નાવા ક્યાંય જવાનું જ ન હોય હો. આવા બનાવ કેટલા ચોમાસામાં તો આવતા જ હોય. નાવાનું ન હોય, એમાં ડેટકા હોય,
કઈ ન હોય દે
બધું હોય જાય, એમાં ડેટકા હોય ને બાપા, ધૂળ હોય એમાં નકરી, એમાં નાવાનું ન હોય.
કઈ ન દેતું હોય કઈ નકરી જૂનો હોય.